સચિન જીઆઈડીસી સ્થિત Aether કંપનીમાં એક અઠવાડિયા પહેલા થયેલ બ્લાસ્ટની ઘટનાએ સુરત શહેરમાં હડકંપ મચાવી દીધો હતો. આ ઘટનાના કંપનીના ઘણા કર્મચારીઓના કમકમાટીભર્યા મોત નીપજ્યા હતા. ત્યારે આ આગની ઘટના બાદ કંપનીમાં કામ કરતો જલાલપોર તાલુકાના ચીજ ગામનો એક યુવાન એક અઠવાડિયાથી ઘરે નહીં આવતા પરિવારજનો ચિંતામાં બોબાકડા બની ગયા છે. સચિનની Aether કંપનીમાં જલાલપોર તાલુકાના ચીજ ગામે નવા પટેલ ફળિયામાં રહેતો દિવ્યેશ નરસિંહભાઈ પટેલ નામનો યુવાન સુપરવાઇઝર તરીકે છેલ્લા ચાર વર્ષથી નોકરી કરતો હતો. દિવ્યેશના બે વર્ષ અગાઉ જ દીપિકા નામની યુવતી સાથે લગ્ન થયા હતા. દિવ્યેશે તે દિવસે નાઇટ શિફ્ટમાં રોકાઈ ગયો હતો અને તે દરમિયાન જ કંપનીમાં બ્લાસ્ટની ઘટના બની હતી. ત્યારે આ ઘટનાને આજે અઠવાડિયું વીતી ગયું છે, પરંતુ દિવ્યેશનો કોઈ પત્તો લાગ્યો નથી. છેલ્લા એક અઠવાડિયાથી દિવ્યેશ ઘરે નહીં આવતા તેના પરિવારજનો દિવ્યેશની રાહ જોઈ બેઠા છે, પરંતુ હજી સુધી દિવ્યેશનો મૃતદેહ નથી મળ્યો કે કોઈ ભાળ નથી મળી, જેને લઈને કંપનીના આટલા મોટા બ્લાસ્ટમાં દિવ્યેશ બચ્યો છે કે નહીં તે પણ હજી તેના પરિવારજનોને ખબર નથી, જેને લઈને પરિવારજનોની હાલત કફોડી બની છે.
શું નામ તમારું?
નામ તમારું?
મયુરકુમાર નરસિંહભાઈ પટેલ.
શું ઘટના બની હતી ભાઈ જોડે?
એ તો બોમ્બ બ્લાસ્ટ કંપનીમાં થયું હતું, રાતના દોઢ વાગે જેવું થયેલું હતું.
શું મેસેજ આવ્યા હતા ને?
અત્યારે અત્યારે કંપનીમાંથી મેસેજ આવ્યો કે ડીએન ટેસ્ટ હજી નથી થયું દિવેશભાઈનું. દિવેશભાઈ થઈ જાય એટલે તમને જાણ પહેલાં કરી દેવું.
કેટલા વખતથી ભાઈ નોકરી કરતા હતા કંપનીમાં?
ભાઈ સાત વર્ષથી નોકરી કરતા હતા.
ઓકે, પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં મમ્મી, પપ્પા, ભાભી ને છોકરી છે નાની સાત મહિનાની.
કે સહાય કે એવું કંઈ મળ્યું?
સહાય કંપની તરફ.
કંપની તરફથી પૂરી સહાય આપવા કે સહાય મળતી બી છે, મળી ગઈ છે.
શું કહીને ગયા હતા રાત સાંજે?
રાત્રે નાઇટમાં ગયા, નાઇટમાં જાય એટલે ખાઈ બાઈને અહીંથી ગયા હતા.
બરાબર.